સરથાણા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના કર્મચારી હોવાનું જણાવી જગ્યા પર FSSAIના લાયસન્સ કાઢી આપી રૂપિયા પડાવતી ટોળકીને સરથાણા પોલીસે ઝડપી પાડ્યા છે.
ખાણીપાણીની દુકાનો અને કરિયાણા દુકાનદારોને ખાદ્ય સુરક્ષા અંગેનું FSSAIનું લાયસન્સ લેવું ફરજિયાત છે. આવા લાયસન્સ સ્થળ પર આપી દેવાના નામે છેતરપિંડી કરતી ટોળકી સરથાણા વિસ્તારમાં સક્રિય છે. આ ટોળકી દ્વારા અનેક દુકાનદારો પાસેથી નાણાં પડાવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યારે લેભાગુ ટોળકી દ્વારા યુવતીઓને કામે રાખીને બોગસ લાયસન્સ કાઢી આપવાનો ગોરખ ધંધો ચાલી રહ્યો છે. સરથાણા પોલીસ મથક હેઠળ આવતા વિસ્તારના મોટા પ્રમાણમાં ખાણીપીણાની દુકાનો ધમધમે છે. આવી દુકાનોના સંપર્ક કરીને દુકાનદારોને વિવિધ પ્રકારે વાતોમાં ભરમાવીને FSSAIનું બોગસ લાયસન્સ થોડીક મિનિટોમાં પકડાવી દેવાય છે. આના માટે રૂપિયા 100 ઓનલાઈન ફી અને રૂપિયા 2680 વિવિધ ચાર્જના નામે વસૂલવામાં આવે છે. એની રસીદો પણ આપવામાં આવી રહી છે. આ લેભાગુ ટોળકી વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયાના કલાકોમાં એક પુરુષ અને બે મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરાઈ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.